સીતારામ બધાય દાયરાની. હમણાં તો કેદુના સીતારામ છે ને ભીહુના તબેલામાંથી નહોતા કર્યા. ભીહુને નાખી દીધું મગટું. આ મગટું તો હાંજી નાખ્યું હતું ને. જો એટલે ડાઠા ને બધું પડ્યું ગમાણીમાં. પછી એક જ ભારી નાખી મેં. એ ગમાણીમાં પડ્યું હતું મગોટું. પછી ગાછ છે ને એક જ ભારી નાખી દઉં. જો આગળમાં છે ને આ સડાવે દે મગોટું ડાઠા ને ઠાકું ઠાકું ખાય ને પછી બીજું જો ઓછું નાખીએ ને તો પછી આ બધું ખાઈ જાય ને આ બધું એને પડ્યું રહે. બે ગમાણીમાં થોડો થોડો નાખ્યો. હજુ ત્રણ વાં ખાય ને આ બે આ ખાય. એ મકાઈ બપોર પહેલાં હું નાખતી, પણ હમણાં આજ તો ઝાકર એવી આવી હતી ને પાછું પીવરાવી તે કાલે બપોર પછી વાઢીને નાખી તો જરીક સુકાઈ જાય ને તો અટાણમાં તો લીલી હોય ને પાછું પીવરાવેલી છે ને તે હાવ લુંદા સોટે કા કાદુ. બપોર પછી મકાઈ નાખવી ને બપોર પહેલાં હાટે થોડા પૂરા નાખી દે હું એની. ને ચાર માણસો આવ્યા વાઢવા બીજી જગ્યાએથી. કાલે તો 100 આવ્યા હતા, પણ એ ભાઈને આજ કી કામ હે. પછી બીજા ભાઈને એટલે ચાર જણા આવ્યા. જાજા જડે ને તો વહેલા વટાઈ જાય, પછી ટ્રાય તો કરીએ, જડે જાય તો એક દીમાં વટાઈ જાય. જયભાઈ હમણાં જય હાટુ એટલે ફુવારો લઈ આવ્યા ને, હમણાં 2 દિવસ થયા 7:30 થાય ને તો ઉઠે જાય. જરીક નીંદર ઉડે ને એટલે કાં સીધો ફુવારો યાદ આવે તી ફુવારા હાટું થઈ. કાલે વહેલો ઉઠે ગયો તો ને આજે વહેલો ઉઠે ગયો, નકર તો એ 9:30 10 કરે જાય. પણ 2 દી થયા ને 7:30 વાગે ઉઠે જાય. ને જ્યાં તરબૂચનો વેલો આમ રાખ્યો ને એમાં કર્યું આવી જ્યાં આવી કરી ફૂલડા હે. વેલો તો એવડ્યો જ છે એની.
સેવડો બનાવવાનો હાલે. પાંગે પડી હોય વજન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સેવડો બનાવે.
હજી તો બને ભાઈ.
સેવડો દિયો. પૌવા થેગા રેડી.
ઓલી લાંબી ડુંગળી હે એ નાખવી?
ઓલી હરી હે ઈ નાખીએ.
એ ઓલા ડબ્બામાં હે, લે લેજે.
હા. ભૂંગળી કલર કલરની.
લાડવાનો પાક મૂક્યો પેલાનો.
તો ભેગો સેવડો અટાણમાં બનાવ્યો.
હા, આ માંડવી પાકી બનાવે તે માંડવી પાકનો ભૂકો.
ગોવા વાળા લઈ જવું હે તો લઈ જાય.
હા, ગોવા.
ખારી સિંગી કે કરી દેજો, તે ખારી સિંગ પાકી હાંજી કરી દે.
હા
બીજું કઈ ખાવું હોય તો બનાવી દીધું.
હા,
કીધું 3 તારીખે જવાનું હોય કે
2 તારીખે કે 3 તારીખે?
આજ 2 28, કાલે પેલી તમને બીજી.
કાલે નહીં. હા, જઈની લાડવા કાલે પૂરા થઈ ગયા. જઈની છે ને સૂર્યમાં કરતા એની આ લાડવા વધારે ખાય.
કાલે મેં એક રોટલી સુરે દીધી હતી, પણ બહુ નહોતો મજા આવતી લાડવાની.
હા હા
જોયું ડૉક્ટરે તો કાં ઉઠીએ મને
હા
લીધો ને મેં પેલા હું કાંઈ લાડવો ખાઈ લે, જોયું લાડવો કેવો હોય.
હા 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 હા, ને સૂર્યમાં મને જ મજા આવતી, લાડવામાં મજા આવે. હાલો, આ નાખી દઈએ.
ના.
લાડવા બને ગયા, એ ખાલી એને વારવાના હે. ને આ બીજો માંડવી પાક માટે તૈયાર થાય, ગરફીનો પાક.
મમ્મી.
હા માં.
એ મમ્મી કા એ પપ્પા કાતા એ કાતા એ કાતા એ પછી એ માલ પછી એમાં ખરખું આવે, પછી નો લાગે આપલી.
હા, સીતારામની તો કહી દે.
હેલો સીતારામ બધાની.
એક ઓલો ફૂલડું કાપતા આવજો તા ઓલાનો નરનો એક કે બે હેરિયું.
આજ વાતર વાલા છે ગુ.
વાતાવરણ કામ થઈ ગયું
હા.
હે.
વહાં પે તો થોડે દાદો પૂ ગયા.
વહાં પે તો સૂરજ દાદો પૂગ ગયા. જવા કાંટા કાપવાનો હાલે.
એ પપ્પા,
હા.
એ મતલબ પોટો દેખાણો, જવો ફાટ્યો,
કામ.
એમાં એ પપ્પા,
જવો આ ફાટ્યો પોટો.
હા.
એ બોતો ફાઈતો.
હા, ઈ ફાટ્યો તે દીકરા પોટો.
જઈએ હમણાં તો.
આ તું આ બે.
અરે દીકરા, મારે તો ધાણા વાઢવા.
ચાલતો.
ચાલ તો <laughs> બાય બાય ની.
Bye bye.
પછી ઓલું કામ કેતો તો, લાઈક કર દો, સબસ્ક્રાઈબ કર દો. હાજી કામ કેતો તો,
લાઈક कर दो, सब्सक्राइब कर दो.
પછી સબસ્ક્રાઈબ કર દો ને કામ કેતો તો.
नहीं करो करना, सब्सक्राइब करो ना.
હજી એક દાણ કે દેતા.
लाइक और सब्सक्राइब कर दो, करो ना.
ખોલ્યો ના.
સંપલ ઉતાર નાખ્યા ભગા. ચાગમાં હીરે બેસજે, તડીકો હે ફૂલ.
ठीक है।
સંપલ તારું ઉથમું હતું. હવે એણી ફુવારો લેવા મોકલ્યા.
એ મમ્મી.
હા.
થયું થયું થયું.
ઓહો હો. પછી ફુવારામાંથી રાગડા ન કરતો હો, વાંધા પડે જાય એની કાં.
ठीक है।
હમણાં તો ફુવારા એટલે ઝીણકા ફુવારા હાટું થાય ને વહેલો ઉઠે જાય. કાલે બપોરે હુવે ગયો તો આજે હુવે જાવ ને બપોરે. ને મારે છે ધાણાનો ક્યારો વાઢવો. ઓલા તો વાં પૂગી ગયા ને હું આગળમાંથી આ વાઢા ના હેઠા મેળનો ક્યારો તે વાં પૂગી.
એ બાબા.
આવે આ કણે ફુવારો લેનો. કાં તમારે કઈ બે શબ્દ કેવા?
આ જો ખારીકનું કામ હાલે.
હા.
હા, તો કાલ કો કામ કાલે.
ને જા એ ધીરે ધીરે કાંટાઈ કાપવાનું હાલે.
મારે ભૂપી દે મમ્મી.
ને પટાઈ જા ફાટતા જાય તે હજી કાંટા કપાતા જાય, પટ્ટામાં પાવડર ચડાવતું જાવું.
આપા હો.
દે દે દે
હા હા
બધું કામ હારી થતું જાય.
દે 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 કિમી કિમી દે કિમી.
હા.
એ જે
કિમી ને ગીવ મી કહેવાય.
Give me. અમારા પાણી, મુઝે પાણી પાણી પાણી.
ઓલું ગીત કયું હે
તું તોલ દે.
હા, કયો?
અજય? ગીત કયું હે પાણીનું? બ્લુ હે પાણી પાણી.
બાલી સોને, બાલી સોને હોગે, તુંબી તુંબી હલગી હલગી.
આગળમાં આગળમાં જોવે ને. પછી
દેન કે ભલે સોને લગી હલગી હલગી તુંબી હલગી.
પછી એટલે હાથીનું ગીત એક ગાવે દે, ડિસ્કો કરતો કરતો.
આથી હે પલસા.
હાથી <laughs> એ ઓલું ગીત ગાવે, આતી હે બરસાત, ઈ ગાવે ને એટલે માધુરીનું છમ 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 વાળું.
હા હા.
પછી કેમ ગાયતા એકદમ
આથી હે પલસા.
છનક છનક છન છન.
ઈ ને
નેક્સ્ટ સેમ સેમ.
આલે ભૂપિયલ
कोई लड़की है जब वो गाती है,
ઈ ગાવો.
बारिश होती है छमक छमक छम छम, તાક ધૂમ ધૂમ તાક ધૂમ ધૂમ.
ઈ જ કરે ડિસ્કો, આ હાથ પકડે
ઈ ના જયું, ઈ જ છે ને?
ઈ ગાવો ને.
ચાક ધૂમ ધૂમ ચાક ધૂમ ધૂમ કે બીજું હે?
જા ખારીકુમાં આંબા આવ્યા ને, આંબા હે ને બધા આંબા આવ્યા, બધા એમાં મોર ફૂટ્યો. ઈ એમાં હમણાં તો કઈ વીડિયો શૂટ કરવા જ નથી જવાનું. એક બે આંબામાં તો મોટી મોટી કેરીઓ થઈ ગઈ હોય.
તો રામ રામ સીતારામ બધાયની. જો આ ખારેકના પેલો પટ્ટો હે ને એમાં પાવડર ચડાવવાનું કામ કરીએ.
હા. હાલ. હા.
તો જો આ હું નરનું ફૂલનું એક કાપે આવ્યો ને આના જો આ ફાટે ને એટલે સીધે સીધો આના બે કોરના પટ્ટા હોય ને આ કવર એ કાઢી નાખવાના.
હા. હા.
ને સડે ફાટે ને એના પહેલાં જ દીમાં તમે જો પાવડર સડાવી દો ને તો બહુ સક્સેસફુલ હોય, 100% ખારેક જલાય.
હા. હા.
બીજે દી જો સડાવો પાવડર તો 75% ખારેક જલાય ને ત્રીજે દી સડાવો તો 50% જ ખારેક જલાય.
હમ. ચલો, પેલા 3 દીમાં ચડાવી દેવાનું નહીં?
પછી ચોથે દી સડાવો તો ન લાગે પાવડર આમાં, ફાટેગાના.
હમ. હમ.
એટલે અમે તો પહેલે જ દી સડાવી દઈએ. કામ કરવાનું, એક ફૂલડું નરનું ફૂલડું હોય ને એમાંથી આવું એક કાપે લેવાનું, પછી આમાંથી કવર કાઢે ને આના માથે આ ફૂલડું ઠપકાર દેવાનું. આમાં મલક પાવડર હોય ને આ ઠપકારે ને વચમાં આ ફૂલડાને છે ને અહીં ઊંધું મૂકી દેવાનું.
હમ. હમ.
ને તમારી પાસે ઓલું ફાકીઓમાં સડાવવાનું રબડ હોય ને એ રબડ આમાં સડાવી દેવાનું. એટલે આ હે ને આ છૂટું ન પડે ને આ તાલાવમાં અટકાય નહીં કાંઈ.
હા.
કે આ બહુ લાંબુ થાય ને પછી એને મરડાવવાનું હોય.
હમ.
તો જ્યારે મરડાવીએ આપણે અહીં ઊંચો પૂગે જાય ને મરડાવવા ટાણે ખીસીએ ને તો બધી ખારકું તૂટે.
તૂટે.
એટલે અટાણેથી જ રબડ સડાવી દઈએ ને તો આ ફૂલડું છે ને એ ભેગું ને ભેગું રહીએ ને ખારેકની જે સેલે નુકસાની થાય ને એ ન થાય.
હમ. હા, ને મેલ ખારેક ને ઓલું પર ખુલે એટલે સીધે સીધું તોડે લેવાનો.
સીધે સીધું કાપે લેવાનું, ખુલે એની તો સુગંધ બહુ આવે, ખુલે એટલે ખબર પડે જાય તરત.
હા. હા.
એટલે એણે સીધે સીધું તોડે ને તગારામાં મૂકી દેવાનું ને હીરે મૂકવાનું, તડકે નહીં નકર બટાઈ જાય.
હા, બટાઈ જાય. હા.
એટલે ખુલ્લામાં હીરે મૂકી દેવાનું ને એમાંથી જે પાવડર નીકળે એ પાવડર સીધું આમાં ઉડાડે હગો, અથવા તો આ ફૂલડા કાપે કાપે ને હરિયું કાપે ને આમાં મૂકે હગો.
હા. હમ. પછી મેલ ખારેક નો ઝાઝા દી ખારેક મારીએ તો પછી એનું પાવડર ઓલું થઈ જાય ને, ખરે જાય.
હા, એમાં તો મધમાખી ઉપાડે જાય, ખૈરે નહીં.
હા, મધમાખી.
મધમાખીઓ આવે પડે તમને હાથી ન નાખવા દે એમાં, એટલું મધમાખીઓ આવે પડે.
હા. હા.
એટલે એ ધ્યાન રાખવાનું કે નરનો પોટો તમે જ્યારે કાપો ત્યારે સીધો કાપે ને હાથમાં આવે જાય ને તમારે, તો તમારે બહુ ફાયદો થાય, એમાંથી મલકનો પાવડર નીકળે.
આવે જોયું. હા. હમ. ને ઘણા એની ખારેક હોય પણ એ ખબર ન પડે કે આ મેલ ખારેક છે કે ફિમેલ.
હા, એ હાલો શીખવાડી દે તમને.
હમ.
જોવો લાવો, જોવો આ હે ને આ ફૂલડું હે, આ ફિમેલનું ફૂલડું હે, તો એમાં જાય મોતી મોતી હોય.
હમ.
જા તમે જોવો હગો, જ્યાંમાં દેખાય મોતીડા મોતીડા દેખાય, જાય આ મોતીડા મોતીડા દેખાય ને એટલે એ ફિમેલ હોય, એમાં ખારકું જલાય. અને જે આ નરનું મેં મૂક્યું ને એ હું તમને દેખાડા કે જો આમાં હે ને જો આવી રીતના ફૂલડા ખુલે, જાય સુગંધ ફૂલ આવે ને જ્યાં ફૂલડા ખુલે અંદરથી, જ્યાં હરિયું હરિયું જીવે, જ્યાં આપણે ફૂલડું કી ખલે એના જે આ હોય ને એ નર હોય, ને આ જે મોતીડા મોતીડા હોય ને એ માદા હોય.
આવે જોઈએ, સુગંધ આવે.
મોતીડા મોતીડા વાળું હોય એમાં ખારેક લાગે, ને આ ફૂલડા ફૂલડા હોય ને એમાંથી પાવડર નીકળે.
હાય મિની, મિની બાઈ બેઠી હે. હા.
મગોટાના હીરે. હું ભીહુની મકાઈ વાટી, ભીહુની મકાઈ નાખી ને હેર જાઉં ધાણા વાટવા. ને થોડીક હેના ઈ પાડીને નાખે દે એટલી. વાગ્યા 4 વાગ્યા, સા પાણી દે આવી હતી હું, પછી મકાઈ વાટવા આવી હતી. એટલે પાડીને નાખે દે.